ગૌતમ ગોસ્વામી દસનામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા બાર વર્ષે તેરમું વર્ષ શિવરાત્રી નિમિત્તે દેવાના દેવ મહાદેવ અતિ દિવ્ય ભવ્ય આયોજન થતું હોય છે રાજકોટના આપ જોવો છો કે મુખ્ય ચોક એસ્ટોન ચોક કોટેચા ચોક કિસાનપરા ચોક અંડરબ્રિજ જિલ્લા પંચાયત ચોક ટાંકી ચોક લીમડા ચોક આપણે બહુમાળી ભવન ચોક હેડક્વાર્ટર ચોક લગભગ રાજકોટના બધા મુખ્ય ચોકોને પણ ભગવામય યાત્રા અને શિવમય બને ભગવામય બને તે હેતુથી યાત્રા સમિતિના તમામ સદસ્યો છેલ્લા પચીસ થી ત્રીસ દિવસથી આ શારીરિક માનસિક અને આર્થિક ત્રણેય રીતે પોતાની યોગદાન આપી અને આ શિવરથયાત્રાને અતિ સફળ બને અને રાજકોટ આખું શિવમય બને ભગવામય બને અને રાજકોટની જનતા આજુબાજુના ધર્મપ્રેમી જનતા પણ શિવરથયાત્રામાં આવે તેના માટે આમંત્રણ પાઠવીએ છીએ આ શિવરથયાત્રા છવ્વીસ તારીખે બુધવારે છવ્વીસ તારીખે બપોરે બે વાગે કોઠારીયા રોડ ઉપર સુતાનમાન એટલે કે કમલેશ્વર મહાદેવ બે વાગે પ્રસ્થાન થશે ત્યાર પછી આગળ સોરઠિયાવાડી સર્કલ ભક્તિનગર સર્કલ નાગરિક બે ચોક મક્કમ ચોક ત્યાંથી ગોંડલ રોડ સૂર્યકાંત હોટલ આગળ મહાકાલેશ્વર મહાદેવ માલવિયા ચોક યાજ્ઞિક રોડ જાગનાથ મહાદેવ જિલ્લા પંચાયત ચોક નીલકંઠ મહાદેવ ગુલછાપ ચોક ચોક કાશી શિવ સમાપન થતું હોય છે આ શિવરથયાત્રા દાદાનો મુખ્ય રથ ત્યાં પહોંચે ત્યારે દાદાની સમૂહમાં લગભગ પચીસો ત્રણ હજાર માણસો સમૂહમાં દાદાની મહા આરતી કરશે

હાથી ઘોડા સાંગીયા ગાડી ફોર વ્હીલો અને બીજી અનેક સંસ્થાઓના પણ સામાજિક અને એક મેસેજ આપતા હોય સમાજને તેવા પણ પ્લોટો પણ સાથે જોડાવાના છે કૂમનું વાતાવરણ છે અને છેલ્લું સાહીષ્ટ્રાન છવ્વીસ તારીખને શિવરાત્રીના દિવસે છે તો અમે એક શિવરથયાત્રામાં એક કુમનો પણ એક અમારો એક પ્લોટ હશે સાથે અત્યારે દેશમાં સનાતનની પણ બોર્ડની પણ માગણી હોય છે ત્યારે દસના ગોસ્વામી સમાજ સનાતનની સમાજ છે ત્યારે સનાતનની ની માગણી માટે અને સનાતનનો નો એક સારો એવો મેસેજ દેવા માટેનો પણ એક પ્લોટ મુકાશે